એક ગામમાં એક ચિત્રકાર રહેતો હતો, જે પોતાના ચિત્રકારની ચિત્ર દોરવાની કળાથી આજુબાજુના બધા જ ગામમાં પ્રખ્યાત હતો. એક દિવસ તેવું જોરદાર ચિત્ર બનાવે છે કે જેમાં એક પણ ભૂલ ન હતી. એટલે આ વાત આ ચિત્રકાર પોતાના મિત્રને કહે છે કે આ ચિત્ર મેં મારી લાઈફનું સૌથી સારું ચિત્ર બનાવ્યું છે. આ ચિત્રમાં એક પણ ભૂલ નથી. મને એવું લાગે છે કે આ ચિત્ર મારી જિંદગીનું સૌથી સારામાં સારું ચિત્ર છે. આજ સુધી મેં આનાથી સારું ક્યારેય ચિત્ર બનાવ્યું નથી. એટલે તેમનો મિત્ર કહે છે કે તને એવું લાગે છે કે આ ચિત્ર તારી જિંદગીનું સૌથી સારું ચિત્ર છે, તો તું એક કામ કર, આ ચિત્રને ગામના ચોરે મૂકી દે અને ત્યાં બાજુમાં એક બીજું એવું બોર્ડ લગાડજે કે આ ચિત્રમાં જો કોઈ પણ ભૂલ કાઢી શકે તો આ બ્લેક પેનથી ત્યાં એક નિશાન બનાવી દેવું. એટલે પત્રકાર એવું જ કરે છે કે ગામના ચોરે આ ચિત્રને મૂકી દે છે અને બાજુમાં બીજું એક બોર્ડ મૂકે છે અને ત્યાં લખેલું હોય છે કે જેને પણ આ ચિત્રમાં ભૂલ દેખાય તે આ બ્લેક પેન વડે ત્યાં એક ટીક માર્ક કરી દે. એટલે સવારે આ ચિત્ર ત્યાં મૂકી દે છે અને સાંજ સુધીમાં જ્યારે ચિત્રકાર સાંજે આ ચિત્ર પાસે જાય છે ત્યારે જોવે છે તો આખું ચિત્ર બ્લેક સાઇનથી, બ્લેક ટીકથી, બ્લેક નિશાનથી ભરાઈ ગયું હોય છે. સવારે જે ચિત્ર મૂક્યું હોય છે તે સાંજ થતાં આખું ચિત્ર બગડી જાય છે. અને આ ચિત્ર લઈને તે પોતાના મિત્ર પાસે જાય છે અને કહે છે કે મારું ચિત્ર મને એવું લાગતું હતું કે સૌથી બેસ્ટ ચિત્ર છે, આવું ચિત્ર કોઈ બનાવી ના શકે, પરંતુ લોકોએ તો આખા ચિત્રમાં ખામી કાઢી નાખી. એટલે તેમનો મિત્ર કહે છે કે કોઈ વાંધો નહીં, તો આવું સેમ ટુ સેમ બીજું ચિત્ર બનાવો અને આ ચિત્ર પાછું ગામના ચોરે મૂકજે અને બાજુમાં લખજે કે જે કોઈને પણ આ ચિત્રમાં ભૂલ દેખાય તો તે ભૂલને ત્યાં ટીક કરવું અને તે ભૂલને સુધારી આપવી. એટલે આ ચિત્રકાર એવું જ કરે છે કે બીજું ચિત્ર બનાવીને ગામના ચોરે મૂકી દે છે અને ત્યાં બાજુમાં બોર્ડ પર લખે છે કે આ ચિત્રમાં જેને પણ ભૂલ દેખાય તે ભૂલ તમારે સુધારી આપવી. સવારે આ ચિત્ર મૂક્યું હોય છે, સાંજ સુધી તે રાહ જોવે છે અને સાંજે તે ચિત્ર પાસે જાય છે તો લોકોએ એક પણ ભૂલ તેમાં સુધારેલી નથી હોતી. સેમ ટુ સેમ જેવું સવારે મૂક્યું હતું તેવું ને તેવું સેમ ટુ સેમ ચિત્ર હતું. એટલે આ જોઈને ચિત્રકાર બહુ જ આશ્ચર્યચકિત થઈ જાય છે અને આ વાત પોતાના મિત્રને જણાવે છે કે આ વખતે તો લોકોએ મારા ચિત્રમાં કોઈ પણ પ્રકારની ભૂલ કાઢી જ નહીં, લોકોને મારા ચિત્રમાં ભૂલ દેખાણી જ નહીં, એટલે ભૂલ સુધારવાનો કોઈ પ્રોબ્લેમ આવ્યો જ નહીં. એટલે તેમનો મિત્ર કહે છે કે લોકો આપણા જીવનમાં ભૂલ તો ઘણી બધી કાઢશે, પરંતુ જો સુધારવાની વાત આવશે ને તો લોકો સુધારી નહીં શકે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે લોકો આપણી વિશે ઘણી બધી ભૂલોની વાત કરતા હોય, ઘણી બધી આપણામાં ભૂલો કાઢતા હોય, પણ જો તેને આપણે સુધારવાનું કહેશું ને તો લોકો સુધારી નહીં શકે. ભૂલો કાઢી તો બધા શકશે, પણ તેને સુધારવાની વાત આવશે ને તો કોઈ સાથે નહીં ઊભું રહે, કોઈ નહીં સુધારી શકે. એટલે દોસ્તો, તમને જો આ કહાનીમાંથી કંઈક સારું લાગ્યું હોય, કંઈ શીખવા મળ્યું હોય ને તો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વિડીયોમાં તમને કંઈક સારું શીખવા જેવું, જાણવા જેવું મળ્યું હોય તો આ વિડીયોને તમારા ફેમિલી મેમ્બર, દોસ્તો, મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. Thank you દોસ્તો.